તો માળીયાના ઇટાળી ગામમાં લાંબા સમયથી ગૌચર પર પેશકદમી દૂર કરવાની માંગ થઈ રહી છે, ત્યારે ઇટાળી ગામના વતની વિક્રમ કાગડા દ્વારા તેમના ઘરની બાજુમાં જ રહેતા નથુ દ્વારા લાંબા સમયથી ગૌચર પર પેશકદમી કરી અને કબજો કર્યાની મુખ્યમંત્રીથી લઈ મામલતદાર તથા ગામના સરપંચ સુધી લેખિત રજૂઆત કરી હતી, છતાં હજુ કોઈ નિરાકરણ નથી આવ્યું. તો વહેલી તકે તેમને ન્યાય મળે અને ગૌચર ખુલ્લું થાય તેવી માંગ કરી છે. ત્યારે ગૌચર ખાલી કરવાનો સુપ્રીમ કોર્ટનો આદેશ હોવા છતાં અધિકારીઓ કોઈ પણ પ્રકારની ગૌચર ખાલી કરાવવાની કામગીરી કરતા ન હોવાના વિક્રમ કાગડા દ્વારા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે અને અધિકારીઓ એકબીજાને જવાબદારીઓ એકબીજા પર નાખી અને કામગીરી કરવા ન માંગતા હોય તેવું જોવા મળી રહ્યું છે.
ને અમે ગૌચર બાબતની અરજી કરેલી. મુખ્યમંત્રી સાહેબથી લઈને મામલતદાર સાહેબ સુધી અમે અરજી આપેલી. ને નથુભાઈ રાશિભાઈ સિસોદિયા, નગાજણભાઈ રાશિભાઈ સિસોદિયા અને સોનિંગભાઈ રાશિભાઈ સિસોદિયા, આ અમારી નામની અરજી છે. ને ગૌચર પેશકદમી દબાણ છે ને એ દબાણ માથે સુપ્રીમ કોર્ટનો ઓર્ડર આવતા છતાં જો અધિકારી કોઈ કામ ન કરતા હોય તો અમારે ન્યાય કોની પાસે લેવા જવો સાહેબ, એ અમને તમે લેખિતમાં આપો. ને મામલતદાર સાહેબ પાસે જઈએ તો એ ટીડીઓ સાહેબ પાસે મોકલે, ટીડીઓ સાહેબ પાસે જઈએ તો એ અમને મંત્રીનું કહે, મંત્રી સાહેબ પાસે જઈએ તો એ સરપંચનું કહે. સાહેબ, અમને આ છ મહિ છ મહિનાથી અરજી દીધી, છ મહિનાથી દોડવે, કોઈ જાતની કામગીરી કરવામાં આની માથે આવતી નથી. અમારી નમ્ર અપીલ છે કે સાહેબ, આની માથે યોગ્ય કામગીરી તટસ્થ કોઈ બી જાતનો ભેદભાવ રાખ્યા વિના કરવામાં આવે એવી અમારી માંગણી અને લાગણી છે.